જય શ્રી કૃષ્ણ. હું Chandresh Gal, C M Ahir, Radhe security, Rajkot. આજે હું આપ સૌ આહિર સમાજના લોકો માટે એક મહત્વપૂર્ણ સંદેશ ઉપર એક વાત કરવા જઈ રહ્યો છું કે આપણો સમાજ, આપણી ઓળખ અને આપણી શક્તિ, આ બધુંય આપણા વેપાર અને પરિશ્રમ સાથે સીધી રીતે જોડાયેલું છે. વેપાર એ માત્ર એક રોજગારનું સાધન નથી, પણ એ આપણા સપના, આપણી ઓળખ અને આવતી પેઢીનો એ વારસો છે. આજના સમયમાં જ્યારે દરેક સમાજ પોતપોતાના વેપારીઓને પ્રોત્સાહિત કરે છે, ત્યારે આપણા આહિર સમાજને પણ જરૂર છે કે આપણે વેપારમાં આગળ વધીએ અને આપણા સમાજના વેપારીઓને એકબીજાને ટેકો આપી અને નવી ઊંચાઈઓ એને સર કરવામાં મદદ કરીએ. મિત્રો, ઇતિહાસ સાક્ષી છે કે આપણો આહિર સમાજ હંમેશા પરાક્રમ, પરિશ્રમ અને પ્રમાણિકતા માટે ઓળખાયો છે. એ પછી ખેતર હોય, યુદ્ધનું મેદાન હોય કે વ્યવસાયિક ક્ષેત્ર હોય, આહિર સમાજે પોતાની મહેનત અને પ્રતિભાથી હંમેશા પોતાની છાપ સારી છોડી છે. પણ એક સત્ય એ પણ છે કે આજના સમયમાં જે સમાજ વેપારમાં મજબૂત છે, જેમની વેપારમાં સારી એવી પકડ છે, એ જ સમાજની ઓળખ, એ જ સમાજનો પ્રભાવ અને એ જ સમાજનો વિકાસ સૌથી ઝડપ થાય છે અને એ આપ બધા જોવો છો. તો વેપાર એ સમાજને આર્થિક સ્વતંત્રતા આપે છે, રોજગારી ઊભી કરી કરે છે અને સમાજના યુવાનોને આત્મવિશ્વાસ આપે છે કે જે એ પણ એના આગળના ભવિષ્યમાં કંઈક નવું કરી શકે છે. આપણે ઘણી વખત સાંભળીએ છીએ કે આપણા બાળકો સરકારી નોકરી કરે કે પ્રાઇવેટ નોકરી કરે તો એ સુરક્ષિત છે. હા, નોકરી સારો વિકલ્પ છે, પણ સુરક્ષા સાથે સ્વતંત્રતા જોઈએ છે. વેપાર આપણને સ્વતંત્ર આપે છે. આપણે આપણો સમય નક્કી કરીએ છીએ, આપણી દિશા નક્કી કરી શકીએ છીએ અને બીજું સૌથી મોટું કે આપણે બીજા લોકોને રોજગારીની આપવામાં તક ઊભી કરી શકીએ છીએ. સમાજમાં હજારો યુવાન છે આહિર સમાજમાં કે જેમને રોજગારીની જરૂર છે, પણ જો આપણે વેપાર ઊભો કરશું તો આ યુવાનોને કામની તક આપણે આપી અને એક સમાજ સેવા પણ કરી શકશું. મિત્રો, એક વ્યક્તિનો વેપાર મર્યાદિત હોઈ શકે છે, કોઈ એક લિમિટેડ હોઈ શકે છે, પણ આખું વેપાર સંગઠન, આ આહિર જ્ઞાતિના બધા વેપારીઓ ભેગા મળીને એકબીજાનો હાથથી હાથ પકડીને બધા પોતપોતાના ધંધાઓમાં આગળ વધે તો આ આ વેપાર છે અનંત બની શકે છે. આપણે જો એકબીજાના વેપારમાં મદદ કરશું, એકબીજા માટે રેફરન્સ આપશું, એકબીજાની પ્રોડક્ટ અને સર્વિસનો ઉપયોગ કરશું, તો આપણા સમાજના લાખો રૂપિયા ફરીથી આપણી વચ્ચે ફરતા થઈ જશે. હવે તમે કલ્પના કરો કે જો સમાજનો દરેક સભ્ય મહિને માત્ર એક હજાર રૂપિયાનો વેપાર પોતાના સમાજના વેપારી માટે કરે, સાથે કરે, અથવા તો એના જાણીતા કે ઓળખીતા કે આજુબાજુમાં આહિર સમાજના જે વેપારી છે એના માટે કોઈ બીજી જગ્યાએ કે ક્યાંય કોન્ટેક્ટમાં બે હજાર, પાંચ હજાર, પંદર હજારનો મહિને એને બિઝનેસ અપાવે છે, તો આખા ગુજરાતના આહીરોમાં એકબીજા ઇન્ટરનલી આ બિઝનેસ આપવાનું જે રેફરન્સ છે એ લાખો કરોડો રૂપિયામાં મહિને વર્ષે થઈ શકે છે. તો આ છે આપણા નેટવર્કિંગની શક્તિ. મહિને તમે એક વેપારી માટે પાંચ હજારનો બિઝનેસ તમે ગમે ત્યાં બતાવો એને, તો આવી રીતના હજાર, બે હજાર, પાંચ હજાર આહિર મળીને એકબીજાને આવી રીતના બિઝનેસ આપે તો સમજો તમે કે મહિનામાં અને વર્ષમાં આ બિઝનેસનો આંકડો શું થાય, આની રકમ શું થાય. અને ખાસ કરીને યુવાનો માટે મારો એક સંદેશ છે કે આજનો જે આ યુગ છે, આ સમય છે, એ સ્ટાર્ટઅપનો છે. આજે ગૂગલ, એમેઝોન, ફ્લિપકાર્ટ આ બધું કોઈ મોટા કુટુંબ કે મોટી સંપત્તિથી ચાલુ નથી થયું. આ બધું ચાલુ થયું છે એક સારા વિચારથી અને એક મોટા વિચારથી. તો એ જ રીતે આપણા સમાજના હજારો યુવાનોમાં હજારો વિચારો છે. તો આપણે હિંમત કરીને એક પગલું વેપાર તરફ આગળ વધવાનું છે તો સફળતા આપણા પગલાં ચૂમશે. અને યાદ રાખજો, જોખમ લીધા વિના કશું મોટું મળતું નથી. નોકરી તમને પગાર આપશે પણ વેપાર તમને ઓળખ અને સામાજિક ગૌરવ અપાવશે. અને આ મિત્રો, વેપારમાં જો પડકાર પણ નાના મોટા આવશે, ક્યારેક મૂડીની તંગી થાય, ક્યારેક બજારમાં સ્પર્ધા વધે, ક્યારેક નુકસાને આવે, પણ યાદ રાખો, દરેક પ્રત્યેક પડકાર એક નવી તક લઈને આવે છે. મૂડી માટે સમાજમાં સહકારી સંસ્થાઓ છે, સ્પર્ધા માટે આપણે નવીનતા લાવી શકીએ અને નુકસાનીમાંથી શીખીને ફરી ઊભા થઈ શકીએ. આપણા સમાજની સ્ત્રીઓ પણ હવે ઘરની બહાર આવી રહી છે. સ્ત્રીઓ પણ વેપાર, શિક્ષણ અને સેવા ક્ષેત્રે અદ્ભુત કામ કરી રહી છે. મિત્રો, જ્યાં ઘરની સ્ત્રી વેપાર કે બિઝનેસ સાથે જોડાયેલી હોય ને એ પરિવારનો વિકાસ ડબલ ઝડપથી થાય છે. આપણા સમાજની બહેનોને પણ આપણે પ્રોત્સાહિત કરવા જોઈએ અને નાના સ્તરે જ હોવા છતાં વેપાર શરૂ કરે, જેમ કે ઘરગથ્થુ કોઈ પ્રોડક્ટ છે, ઓનલાઈન બિઝનેસનું છે કે કોઈ સર્વિસ સેક્ટરનું કામ છે, તો આ બધું કરી શકે છે. અને આજના સમયમાં સૌથી મોટું શસ્ત્ર છે એકતા. જો આપણે આહિર સમાજ તરીકે સાથે રહીશું તો કોઈ પણ સ્પર્ધા આપણને હરાવી શકશે નહીં. એકબીજાને આપણે ટેકો આપીએ, એકબીજાના વેપારનો આપણે પ્રચાર કરીએ અને મુશ્કેલી સમયે એકબીજાને આપણે સહયોગ આપીએ અને આ બધું આપણે એકસાથે જ્યારે કરશું ત્યારે આપણને આગળ વધતા કોઈ રોકી શકશે નહીં. હવે આજે આપણે એક એવો સંકલ્પ લઈએ કે હું આહિર સમાજનો દીકરો કે દીકરી છું, હું આહિર સમાજનો વેપારી છું, હું મારા સમાજના વેપારીઓને હું પ્રોત્સાહિત કરીશ, એમની પ્રોડક્ટનો હું ઉપયોગ કરીશ અને એમના બિઝનેસ એની પ્રોડક્ટનો હું પ્રચાર કરીશ અને મારા દ્વારા હું વેપારી ને મારા સમાજના લોકોને હું વેપાર મેળવવામાં મદદ કરીશ અને એક ખાસ કે હું મારા વેપાર દ્વારા સમાજના દીકરા દીકરીઓને રોજગારી અને વિકાસ આપવા માટે મદદ કરીશ. જો આપણે આ સંકલ્પ આજે લેશું તો નિશ્ચિતપણે આવનારા પાંચ વર્ષમાં આપણો સમાજ વેપાર ક્ષેત્રે અપ્રતિમ ઊંચાઈએ પહોંચશે. જય શ્રી કૃષ્ણ. હું આશા રાખું છું કે આ મારા શબ્દોથી, આ વિડીયોથી આપણા હૃદયમાં કદાચ જ્યોત પ્રગટશે, આપણે એક નવો વિચાર આવશે અને આપણા વેપારમાં આપણને આગળ વધવા માટે આપણને પ્રેરિત કરશે. અને યાદ રાખજો, વેપાર માત્ર પૈસા માટે નથી, એ સમાજની ઓળખ અને ગૌરવ માટે છે. આહિર સમાજના લોકો મહેનતુ છે, આ બધું બધાને ખબર જ છે અને બધા લોકો માને જ છે. અને આજે અમે હું પોતે પણ આજે વેપાર સાથે ઘણા વર્ષોથી સંકળાયેલો છું. કોઈ શરૂઆત કરવા માટે કોઈ મોટા બેંક બેલેન્સની કે કોઈ લોનોની કે એવું હોય નથી કે જરૂરિયાત હોય જ છે. આજે મેં પણ મારા ચૌદ વર્ષની ઉંમરથી જીરો જીરો પૈસાથી મેં કામ મારું ચાલુ કરેલું છે. આજે મારી ખુદની કંપનીમાં ચારસો પચાસ લોકો કામ કરે છે. તો સંઘર્ષથી પણ માણસ બધું કરી જ શકે છે. અને જે તે વખતે અમુક એવા પ્લેટફોર્મ હતા પણ નહીં, પણ આજે આહિર સમાજમાં એ પ્લેટફોર્મ પણ એવા છે. હું આપણે સમાજના ક્ષેત્રે બધી સેવાઓ કરીએ જ છીએ, તો પણ જે અત્યારે મહત્ત્વની સેવા છે એ છે સમાજના યુવાનોને, સમાજના નાના વેપારીઓને આગળ લઈ આવવાની. તો એના માટે આપણે બધા મહેનત કરીએ, હાથથી હાથ મળીને એમાં આગળ વધીએ. સમાજના કોઈ દીકરાને કે દીકરીને ક્યાંય વ્યવસાય લેવલે આગળ જવું છે, કોઈ આ કરવું છે. હવે હું એક જ ચોખ્ખું ઉદાહરણ આપું કે ભાઈ તમે કોઈ છોકરો કે છોકરી ભણતા હોય, આપણે એને ભણવા માટે એની સ્કૂલની ફી ભરી આપીએ કે હોસ્ટેલની ફી ભરી આપીએ કે એને બુક્સ લઈ દઈએ. ના કરવું જોઈએ આ વસ્તુ આપણે, અને કરશું અને કરતા રહેવાનું છે. પણ એ છોકરો છોકરી ભણીને ભવિષ્યમાં સરકારી નોકરી લે છે કે નથી લેતા એની કોઈ ગેરંટી નથી. એ કોઈ પ્રાઇવેટમાં મોટી નોકરી લે છે કે નથી લેતા એની કોઈ ગેરંટી નથી. પણ સમાજના છોકરા કે છોકરીના મગજમાં ધંધાનો કોઈ વિચાર આવે છે તો એમાં તમે એને ટેકો કરો, ભલે એને તમે સલાહ આપો, કોઈ એને ઇન્વેસ્ટ કરો કે કોઈ એને માર્કેટિંગ સ્ટ્રેટેજી આપો, તો એટલી તો તમને એમાં ખાતરી રહેશે કે આને મેં વેપારી બનવામાં કે વેપારમાં આગળ વધવા માટે આ મદદ કરી છે, તો એ ભવિષ્યમાં એનું ભવિષ્ય સુધારશે, એના પરિવારનું ભવિષ્ય સુધારશે અને કાલે સમાજના બીજા પાંચ પંદર લોકોને એ પોતે પણ મદદગાર થઈ શકશે. આજે આપણા ગુજરાતની રાજ ગુજરાતની અંદર સુરત, વડોદરા, અમદાવાદ અને રાજકોટ આ ચાર જિલ્લામાં એબીએન એટલે કે આહિર બિઝનેસ નેટવર્ક આ આહિર સમાજના વેપારીઓ માટે કાર્યરત છે કે ભાઈ આપણે એકબીજા એકબીજાને જેમ ધંધો આપીએ. મેં વિડીયોમાં વાત કરી એની જેમ કે તમે તમારા આહિર સમાજના આપણા આહિર સમાજના વેપારીને મહિને પાંચ હજારનો એક વેપારીને ધંધો મળે એટલી તમે એને લિંક ક્યાંકથી ગોતી દો, ક્યાંકથી રેફરન્સ ગોતી દો અને એ ધંધો આ કરે છે. તો આ હજારો લાખો કરોડોમાં આ જે વ્યવસાયનું જે એકબીજાનું નેટવર્કિંગ છે સમાજના લોકો માટે એ ઊભું થાય છે. તો એ જ વસ્તુ એબીએન દ્વારા અત્યારે કરવામાં આવે છે એક સારા એવા પ્લેટફોર્મમાં કે ભાઈ તમે આમાં આવો, આહિર સમાજના યુવાનો અને દીકરીઓ આમાં જોડાઓ અને આના થકી તમે પોતાના બિઝનેસમાં પણ આગળ વધો અને સમાજના બીજા વેપારીઓને પણ આગળ વધવામાં તમે મદદ કરો. કારણ કે એકબીજા હારે મળીને ભેગા થઈને કંઈક કરશું તો જ સમાજ આગળ જશે ને તો જ આપણે આગળ જશું. આપણે એકલા આગળ જઈને પણ કાંઈ કરવાના નથી. બધા નાના હોય કે મોટા વેપારીને ભવિષ્યમાં કે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ કોઈ પ્લેટફોર્મ ઉપર એકબીજાના સાથ સહકારની જરૂર પડતી જ હોય છે. તો આજે તમે પાંચ લોકોને ઊભા કરો છો, પાંચ લોકોને તમે આગળ લઈને જાઓ છો, તો ભવિષ્યમાં ક્યાંક તમારે પણ જરૂર પડે તો તમારે તમારો ટેકો ગોતવા જવાની જરૂર નથી. કારણ કે તમે જે પાંચ લોકોની સાથે આગળ આવ્યા છો, પંદર લોકોની સાથે જે આગળ આવ્યા છો, એ આજીવન માટે તમારી સાથે તમારા ટેકા માટે ઊભા છે. તો નાના વેપારી હોય કે મોટા વેપારી હોય, બધા લોકો એક આ સંગઠન સાથે જોડાવ, એક આ વિચાર સાથે જોડાવ. એબીએન એટલે કે આહિર બિઝનેસ નેટવર્ક સુરતમાં, અમદાવાદમાં અને રાજકોટમાં કાર્યરત છે. કોઈ પણ એ લોકો આહિર સમાજના વેપારીઓ, દીકરા કે દીકરીઓ આખા ગુજરાતમાંથી એબીએનમાં જોડાવા માટે ઈચ્છુક હોય તો ક્યારેય પણ મારો સંપર્ક કરી શકે છે. આમાં તમને એકબીજાના બિઝનેસ માટે લીડ, પ્રોડક્ટના સેલિંગ માટેની લીડ, કોઈ કોન્ટ્રાક્ટો માટેની લીડ આમાં તમને મળશે. અને ખાસ કરીને આહિર સમાજના જે લોકો અત્યારે વેપારી છે, નાના હોય કે મોટા, બધા પોતાના સંઘર્ષથી ઊભા થયેલા હોય છે, તો એ બધાના પોતાના ધંધા માટેના જે વિચારો છે, એના માટેની જે સ્ટ્રેટેજીઓ છે, એ તમને અહીંયાથી સારા એવા પ્લેટફોર્મ ઉપર જાણવા મળશે. જેથી કરીને ભવિષ્યમાં તમે તમારા ધંધાને એક મોટા લેવલ ઉપર લઈ જવા માંગો છો તો એના માટેની તમને અહીંયા મદદ મળી રહે છે. તો આવો મિત્રો, આવો આહીરો, એક સંકલ્પ કરીએ કે આવનારા પાંચ વર્ષમાં આહિર સમાજ આજે જે લેવલે છે એનાથી અલગ લેવલે આપણે એને પહોંચાડીએ અને એકબીજા બધા મહેનત કરીએ. હું કે તમે એક નહીં, આખો આહિર સમાજ બધા આના માટે મહેનત કરે તો જ આગળ વધશું. અને બધાને ખબર છે, અમુક સમાજ કે અમુક જ્ઞાતિ આ બધું જે ધંધાઓના લીધે આગળ આવ્યા છે, તો એવું નથી કે આપણાથી ના થાય, આપણાથી પણ એ વસ્તુ થઈ શકશે. બસ આપણે સારા વિચારોને આપણી સાથે લેવાની જરૂર છે, આપણી પાસે બેસાડવાની જરૂર છે અને આપણી સાથે લઈને ચાલવાની જરૂર છે. અને એ માટેનું જે આ પગલું છે એ પ્રથમ પગલું આપણું હોય એવી આપણે એક વિચાર મૂકીએ આપણા મનની અંદર અને સમાજને આપણે આગળ લઈ જવામાં મદદ કરીએ. જય શ્રી કૃષ્ણ. હું મારી આ વાત અહીંયા પૂરી કરું છું. કોઈ પણ આહિર સમાજના આખા ગુજરાતના કોઈ પણ ખૂણે વસતા આહિર સમાજના કોઈ પણ દીકરા દીકરીને એબીએન સાથે જોડાવવું હોય, પોતાના વ્યવસાય માટે કોઈ માહિતી જોતી હોય કે કોઈ માર્કેટિંગ સ્ટ્રેટેજી જોતી હોય કે કોઈ પડકારમાં ક્યાંય તકલીફમાં મૂંઝાતા હોય અને એમાંથી એને બહાર નીકળવાના રસ્તાઓ જોતા હોય, એના સજેશનો જોતા હોય, તો અમે એબીએન થકી એ પણ પ્રયાસ કરશું. અને સાથે આપને એબીએનમાં જોડાવા માટે હું આમંત્રિત કરું છું કે આપ આવો આહીરો, એક હવે પ્લેટફોર્મ ઉપર આપણે ભેગા થઈએ અને દુનિયાને આપણે બતાવીએ કે આપણે દ્વારકાધીશથી ભેગા હતા અને આજે આપણે અહીંયા ભેગા છીએ. દ્વારકાવાળો આપણી ભેગો છે. જો આપણે બધા પાછા ભેગા થાશું સમાજના વિકાસ માટે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હું Chandresh Gal, C M Ahir, Radhe security રાજકોટથી આપ સર્વેને આવનારી તારીખ છવ્વીસ પાંચ છવ્વીસ આઠ બે હજાર પચીસના રોજ રાજકોટમાં યોજાનારી એબીએનની મિટિંગ માટે આમંત્રિત કરું છું. અને હું મારા મોબાઈલ નંબર અને મારો કોન્ટેક્ટ ડિટેલ આ વિડીયોમાં હું શેર કરીશ. કોઈ પણ સમાજના લોકોને, આહિર સમાજના વેપારી મિત્રોને મારા લાયક કાંઈ પણ કામ હોય, મને ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકે છે. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.